Kutch District Rural Cricket Association Gandhidham દ્વારા રમતગમત સંકુલ ગ્રાઉન્ડ ખાતે તારીખ ત્રેવીસ પાંચથી તારીખ એક છ સુધી સમર ક્રિકેટ કોચિંગ કેમ્પનું આયોજન કરાયેલ છે, જેમાં અંદાજિત સિત્તેર જેટલા છોકરા છોકરીઓ તેમના પેરેન્ટ્સ સાથે સવારના સવા છ વાગ્યાથી સાડા આઠ વાગ્યા સુધી ચાલનારા કેમ્પમાં હોંશભેર ભાગ લઈ રહ્યા છે, જેમાં યોયો ટેસ્ટ, એગિલિટી તેમજ યોગ શિબિર જેવી પ્રવૃત્તિઓનું આયોજન કરાયું છે, જેમાં કોલકાતાથી પધારેલ ફિઝિકલ ટ્રેનર શ્રી શિલકુમાર તથા યોગ ગુરુ શ્રવણ સર સુંદર સહકાર સાથે સેવા આપી રહ્યા છે. સાથે સાથે કેડીઆરસીએના મેનેજિંગ કમિટીના સભ્યોમાં શરદ શેઠી, સંજય ગાંધી, સુરજીત ચક્રવર્તી, અશ્વિની કછાવા, મુકેશ દુધૈયા, અનિલ સિંધી, વેદાંત થાપા તેમજ સરસ્વતી કનોજિયા તથા તથા પૂનમ કનોજિયા તેમજ હેલ્પિંગ સ્ટાફના સભ્યોએ તથા પૂનમ કનોજિયા તેમજ હેલ્પિંગ સ્ટાફના સભ્યોએ સમર કેમ્પને સફળ બનાવવા સહકાર આપી રહ્યા છે.